તો ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે
ગુડ મોર્નિંગ ને બપોર છે, આ બપોર.
બપોર થયા?
હા.
તો શું કહેવાનું?
Good afternoon.
તો ગુડ આફ્ટરનૂન. અને આપણે એક ગુડ આફ્ટરનૂનથી બ્લોગ ચાલુ કર્યો છે તો ઓફિસે. તો આ છે આપણા નિકુંજભાઈ. તો બન્યા રહેજો બ્લોગમાં. તો બપોરનો લંચ ટાઈમ પડી ગયો અને જમી લીધું અને જમીન પછી જો થોડીક એવી વોક કરવા જવી છીએ. વોક જ કહેવાય ને, શું કહેવાય? હા, વોક કરવા જવી છીએ.
ચાલવા.
આવડી કેવું છે, પાછળ છે થોડું એટલું છે. બને રહેજો બ્લોગમાં. તો ચાલતા ચાલતા ગેટે પહોંચી ગયા છે. હવે ગેટની બહાર તો નહીં જવા દે, એટલે અહીંથી શું કરવાનું નિકુંજ?
પાછું વળી જવાનું.
પાછું વળી જવાનું. તો અહીંયા ગેટે પહોંચી, પછી ગેટેથી પાછું વળી જવાનું. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે હું સૌ મારી ઓફિસે અને આ ફોરપીના મેનેજર છે અને હું સૌ મલ્ટીનો ઓપરેટર. તો આ office છે, આવી કાંઈક office છે. આગળ જઈને તમને બતાવું કેવી office છે એ. તો બનાવી દેજો વ્લોગમાં. અત્યારે તો જો હાલી ગેટે જ પાછા આવ્યા, હવે પાછા જવાનું છે ઓફિસે. કલાકનો લંચ છે, ઘડીક હમણાં પાર્કિંગમાં બેસીશું, પછી આપણે 1:30 વાગી જાય એટલે ઓફિસે હતા એ લે સોટી જવાનું કામે. તો મિત્રો, ઓલ બાજુથી અમે હાલીને આવી ગયા છે અમારી ઓફિસની આગળ. જુઓ તમે, પાછળ office દેખાય છે ને તમને?
આપણી office આ નથી, આમ છે આપણી office.
આ નથી આપણી office?
ઓલી તો દેખાય, આમ ઈ છે આપણી.
આ છે આપણી office.
હા.
સોરી મિત્રો, આ તો bangalo છે. અમારી office છે ને અહીંયા છે હો. સોરી મિત્રો, આ તો bangalo છે. તો આપણી office પાછળ દેખાતી છે તમને. આ તો bangalo છે. કાંઈ વાંધો નહીં, આપણે આપણી ઓફિસે વ્યા દેવી. જો બધા બેઠા છે. અમે હવે ચાર પાંચ ફોટા પાડી લીધા છે ને પછી કામે ચોટે જવી. નિકુંજભાઈ.
બોલો ને.
આ ઓફિસની સામે જ તે અહીંયા બગીચો છે. બગીચામાં ફોટા પાડવા દે?
ફોટા નો પાડવા દે.
ન પાડવા દે?
નો પાડવા દે.
તો શું કરશું?
તો કાંઈ નહીં, હવે કામે ચોટી જવાનું. 1:30 વાગી ગયો છે.
કામે ચોંટી જવાનું.
1:30 વાગી ગયો છે.
તો હાલો કામે ચોટી જઈએ, મળે આગળ. નિકુંજભાઈ મેનેજર રહ્યા ને, ઓપરેટરોને કામ છીંધે છે. બોલો, આ આવડું આ ટેબલ રહ્યું ને, એને છે ને અંદર લઈ જવાનું છે. તો હાલો આપણે મેકતા આવીએ અંદર. જો મેનેજર સાહેબે ઉઠાડ્યું છે તે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी, बहुत हो गया मजाक। थियरी करता है, सब मालूम है सब।
તો મિત્રો, આપણે છે ને આ ખાનું લઈને મેકતા આવીએ. હાલો.
5 hours later.
સાંજ પડી ગઈ છે અને અમે જઈએ છીએ office ની બહાર. 8 વાગે એટલે સીધું જ office ની બહાર વ્યૂ જવાનું. કા નિકુંજભાઈ?
હા, ટાઈટ બહુ છે, સ્વેટર પહેરી લીધું છે.
હા, જેકેટ બેકેટ પહેરીને બહાર આવો. તમારે ના કેવી ટાઈટ પડે છે કોમેન્ટમાં કહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા એપાર્ટમેન્ટમાં આવી ગયા છે. જો, આ એપાર્ટમેન્ટમાં આપણી રૂમ છે, તો આપણે રૂમે જઈને મળવી. તો ફાઇનલી મિત્રો, આપણે રૂમે પહોંચી ગયા છે. અહીંયા જ છે આપણી રૂમ.